સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ઉમિયાધામ મંદિરથી નીકળેલી સવાણી રોડથી માનગઢ ચોક મિની બજાર જશે ઓ ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા છેલ્લા વીસ પચીસ વર્ષમાં કોઈ પાર્ટી આટલા મોટા લેવલે રત્નકલાકારોના અધિકાર માટે વાત કરી હોય એવું ક્યારેય બન્યું નથી આજ રત્ન કલાકારો ભાઈઓએ ભાજપને મત આપી કોર્પોરેશનથી લઈને લોકસભા સુધીની સરકારો બનાવી છે આજે

જે ગરીબોની પાર્ટી છે નાના માણસો ની પાર્ટી છે શ્રમિકો સમાજના છેવાડાના માણસ ની પાર્ટી છે એ પાર્ટી રત્ન કલાકારો માટે આગળ આવી છે અને હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે કઈક પચાસ હજાર કરતા પણ વધુ અરજીઓ મંજૂર કરવામાં આવી છે જે અધિકારી ગઈકાલે એમ કીધું કે અમે અરજીઓ મંજૂર કરી છે એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલા મેં ટેલિફોન થી વાત કરી હતી ત્યારે મેં એને પૂછ્યું હતું કે સુરતમાં કેટલી અરજી મળી તે પૈકી કેટલી અરજી મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે ત્યારે એ જ અધિકારીએ મને એવું કહેલું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે હજુ તો ચેક કરીએ છે હજુ તો સ્ક્રુટિની ચાલુ છે લગભગ મહિના દોઢ મહિના પછી બધું ખબર પડશે કે કોને મંજૂર કોની ના મંજૂર એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂરી થઈ ગઈ ને આપી દઈ તો આ જનતાની તાકાત છે આમ આદમી પાર્ટીની તાકાત છે કે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જ જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટી ની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે થેન્ક યુ